Navsari શહેરના વિજલપોર વિસ્તારમાં આવેલી શુશ્રુષા હોસ્પિટલ પાસે એક વર્ના કારના ચાલકે અકસ્માત સર્જ્યો હતો. ઘટનાની તપાસ કરવા પહોંચેલી પોલીસને કાર ચાલક અને તેની સાથે બેઠેલ અન્ય એક ઇસમ દારૂ પીધેલી હાલતમાં લવારા કરતા મળી આવ્યા હતા. પોલીસે બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વિજલપોર પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ કપિલભાઈ અને હેડ કોન્સ્ટેબલ ચિરાગભાઈ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પીએસઓ તરફથી વર્દી મળી હતી કે શુશ્રુષા હોસ્પિટલની બાજુમાં દર્શન એપાર્ટમેન્ટ સામે દશામા મંદિર પાસે એક Hyundai Verna car number G J zero પાંચ જેડી ઓગણચાલીસ જીરો આઠના ચાલકે અકસ્માત સર્જ્યો છે. ઘટના સ્થળે પહોંચીને તપાસ કરતા જાણવા મળ્યું હતું કે કાર ચાલક પોતાનું શારીરિક સંતુલન જાળવી શકતો નહોતો. પોલીસે પંચોની હાજરીમાં તેની પૂછપરછ કરતા તેણે પોતાનું નામ દીપકભાઈ નારણભાઈ નાગરિયા, રહેવાસી વેલણપુર, તાલુકો મહુવા, જિલ્લો સુરત હોવાનું જણાવ્યું હતું. જ્યારે તેની સાથે બેઠેલા અન્ય ઈસમે પોતાનું નામ વલ્લભભાઈ માંદાભાઈ પટેલ, રહેવાસી વેલણપુર, તાલુકો મહુવા, જિલ્લો સુરત હોવાનું જણાવ્યું હતું. પોલીસ તપાસ દરમિયાન બંને ઈસમો કેફી પીણું પીધેલી હાલતમાં જણાતા હતા. તેઓ તોતડાતી જીભે લવારા કરી રહ્યા હતા અને ચાલવામાં પણ સંતુલન ગુમાવી રહ્યા હતા. જ્યારે તેમની પાસે કેફી પીણું પીવા અંગેનું પાસ પરમિટ માંગવામાં આવ્યું ત્યારે તેમની પાસે કોઈ પણ પ્રકારના દસ્તાવેજો મળ્યા નહોતા. પોલીસે પંચોની રૂબરૂમાં બંનેનું શારીરિક સ્થિતિનું પંચનામું કર્યું હતું. વધુ ખાતરી માટે આરોપીઓને medical officer, civil hospital Navsari ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. પોલીસે આ મામલે અકસ્માત સર્જનાર કાર ચાલક વિરુદ્ધ અકસ્માતનો ગુનો નોંધ્યો છે. વલ્લભભાઈ પટેલ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની કલમ છાસઠ એક બી, પંચ્યાસી એક મુજબ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. Bureau report, N T C News, Navsari.